ચમસો મજામાં બધો? તો આજે આપણે ચણાના લોટની કે દાળની ભૂલાઈ દે એવી જોરદાર આઈટમથી સેવ ખમણી બનાવવાનો છીએ. જોઈને એવું ના વિચારતો કે આ તો ચેવી બની હશે, ખરેખર બહુ જ મસ્ત બની છે. એકવાર તો ટ્રાય કરજો જ. તો સૌથી પહેલાં આપણે ખોડનું પાણી બનાવી લઈશું. એના માટે નાના લોયામાં એક ચમચી તેલ લઈને તેલ ગરમ થાય એટલે રઈ નાખીને ફટાકડાના જેમ ફોડી લેવાની છે. એ ફૂટી જાય એટલે હિંગ નાખીને લીલો મરચો નાખી દેવાનો છે. લીલું મરચું શેકાઈ જાય એટલે અંદર થોડું પાણી રેડી દેવાનું છે. પાણી તમારી જરૂરિયાત પ્રમાણે રેડવાનું. હવે બે ચમચી ખોડ નાખીને ખોડ ઓગળી જાય તો હુંદી ઉકારી લેવાનું છે. તો આપણું ખોડનું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમારા જોડે વધેલા પૌવા હોય તો એ, અને વધેલા ના હોય તો અડધો કલાક પહેલાં પૌવા બનાવીને મૂકી દેવાના. સેવ ખમણી માટે પૌવા બનાવો તો છૂટા છૂટા કરવાના, લુંદો નહીં કરી દેવાના, નકર સેવ ખમણી એ લુંદો થઈ જશે. હવે મિક્સરમાં કે ચોપરમાં તમારે જેમાં ક્રશ કરવા હોય એમાં આવી રીતે ક્રશ કરી લેવાના. ખરેખર બહુ જ મસ્ત બને છે. ફરીથી કહું છું, એકવાર તો ટ્રાય કરજો. જેવું ના વિચારતો કે આ બૂન તો ગોળી થઈ જઈ શકે, હું પૌવાની તો ચોય સેવ ખમણી હોતી હશે. એકવાર આવી રીતે બનાવી લેશો તો ચણાની દાળની સેવ ખમણી તો ભૂલી જ જશો. લહડતાણ હવે પૌવા ક્રશ થઈ જાય એટલે ડીશમાં કાઢીને ઉપરથી ખોડનું પાણી, એકદમ ઝેણી આવે એ નાયલોન સેવ, ટોપરાની શેણ તમારી જોડે હોય તો નાખવાની, ના હોય તો નહીં નાખવાની, લેવા નહીં જવાનું. અને દાડમના દોણા નાખવા ફરજિયાત છે, એના વગર સેવ ખમણીનો ટેસ્ટ નહીં આવે. હવે છેલ્લે લીલી ચટણી પાથરીને પીરસી દઈશું. અને હવે છેલ્લે ત્રીજી વાર કહું છું, કશું વિચાર્યા વગર રેસીપી બતાવી એવી રીતે એકવાર તો ટ્રાય કરજો જ. આજે તો બહુ બધી વાર કહી દીધું છે એવી બની છે, એટલે હવે કોઈ કહેવું નહીં. Thanks for watching.